આજે તો રાજભાઈને કહી જ દેવું છે. આમ નામ ક્યાં સુધી હું તે એને બંધનમાં રાખીશ.
હા, બોલો ને ભાભી, શું કામ હતું? કાંઈ લાવવું હતું?
એ લાવવું તો કાંઈ નથી, પણ છે ને કે દુની વિચારતી હતી કે મારે તમને વાત કરવી છે.
અરે ભાભી, મને વાત કરવામાં વિચારવાનું શું હોય? અમને તમારે જે કહેવું હોય કહી શકો. તમે તો અમારી માં ઠેકાણે છો હો. તમે તમને જે કહેવો હોય અમારે હારા હાટું જ કહેવો ને.
જો તમે મને તમારી મા માનો છો ને એટલે જ બે વખત વિચારવું પડે.
હા,
હમણાં પારકાને કહેવું હોય ને તો બોલાવીને ગગલાવીને જે કહેવું હોય ને એ કહી દઉં, પણ તમને કહેતા ખબર નહીં કેમ મારી જીભ લડથડે છે.
કેમ ભાભી, કાંઈ ભૂલ થઈ છે અમારાથી?
ના ના, ભૂલ નથી થઈ, પણ હવે આજ તો કેવું જ પડશે.
તો પણ ભાભી, અરે ભાભી, તમે હા વાત કરવામાં કેમ એટલા બધા મૂંઝાવ છો? હે,
મને ખબર છે, વાત કરી ને પછી તમે બે મૂંઝાવો.
લે, અમે કાંઈ મૂંઝાવો નહીં. તમે તમારે જે કહેવું હોય કહી દો તમે તારે.
હા તો સાંભળો, હું એમ કહું છું કે જો ઘણા વર્ષથી તમે અમારી ભેળા રહ્યો છો, હવે તમે બે નોખા રહેતા થઈ જાઓ ને તો સારું.
એટલે ભાભી, તમારી વાત મને સમજાણી નહીં. અમે તો હા, અમારું બધું વેચાઈ ગયું પછીના તમારી જમીન ખેડી છે ને તમારી જ ભેળા રહી છે, અને મારો ભાઈ છે તો હું બીજાની ભેળો ક્યાં રહેવા જાઉં?
જો એટલે જ કહેતી હતી ને કે હું કહી ને પછી તમે બે મૂંઝાવો. હું એમ કહું છું, આપણા બાપ દાદાની જમીનમાં બે ભાઈઓના ભાગ તો પડી ગયા, તમે તમારી જમીન વેચી નાખી. હવે એ પૈસાનું તમે હું કર્યું હું નહીં એ મને કાંઈ ખબર નથી ને મારે જાણવું નથી, પણ વર્ષોથી તમે અમારી ભેળા રહ્યો છો એટલે મને ખબર છે કે હવે પછી તમે અમારામાંથી ભાગ પડાવશો. એટલે કહું છું કે તમે બે નોખા થઈ જાઓ ને તો એમાં હારા વાટશે.
પણ ભાભી, આમાં નોખા થવાની વાત ક્યાં છે? અને અમે ક્યાં ભાગ માગ્યો તમારી પાસે? અને માગશું નહીં ભાગ કોઈ દિવસ અમે તો.
એ અટાણે કયો છો, વખત આવશે ને એટલે કહેવો જ તમે કે આપણે બધા ભેળા રહી છીએ ને તો અમારો ભાગ અમને આપો, તમારો તો તમે ફનાફાત્યા કરી નાખ્યો.
અરે પણ ભાભી, તમે આવું કાં વિચારો? હે, અમે તમારી જમીનમાં શું કામ ભાગ માગી? અમને અહીંયા બે ટકના રોટલા મળે છે એ જ અમારા માટે ઘણું છે. અને આમે તે હા, તમારા સિવાય અમારું કોણ છે? તે અમે કોઈ કોઈ હાટું ભેગું કરીશું તે તમારામાં ભાગ માગી? જો ભાભી, આવો વિચાર તમે કરો માં, તમે કોઈ દી તમને છે ને કાંઈ નહીં કહીને હૈયે ધરપત રાખો તમે તમારે.
જો રાજભાઈ, આ ઉંમરને અનુભવ મને બધુંય શીખવાડી ગયો છે. મને હંધી ખબર છે કે આ તમારું તો વેસાઈ ગયું અને હવે તમારી પાસે બીજો કોઈ રસ્તો નથી, એટલે અહીંયા રહ્યો છો. અને વખત આવે તમે આમાંથી એ ભાગ માગશો જ તે. એટલે હું એમ કહું છું કે પ્રેમથી બેવ ભાઈ નોખા થઈ જાઓ ને તો એમાં મજા છે. એ દૂર રહીએ ને તો પ્રેમે રહે. આ ભેગા રહેશું ને એટલે મને ખબર જ છે આ જમીન માટે ને ભાગ પાસે પાછો ડખો થવાનો છે.
અરે ના ભાભી, એવું કાંઈ નહીં થાય. અને અમારી જમીન તો અમારે મજબૂરી હતી એટલે વેચવી પડી, દિવસ એવા ખરાબ આવી ગયા હતા ને એટલે. પણ તમે ઉપાધિ કરો માં ભાભી, તમારી જમીનમાંથી અમે એક ટકો ભાગે નહીં માગીએ. અને પ્રેમ આપણે ભેગા છીએ તો આપણા બધા વચ્ચે પ્રેમ છે જ ને ભાભી.
તમે કહો છો ને કે આ જમીનમાંથી હું કાંઈ નહીં માગું, એ અટાણે નહીં માગો, પણ મને દેખાય છે કે એકવાર આ જમીનમાંથી, એટલે કે અમારા ભાગની જમીનમાંથી તમે બે ભાઈઓ છે ને બાખડવાના છો.
અરે ભાભી, મારો ભાઈ તો મારા માટે રામ સમાન છે. હું એની પાસે ભાગ માગું એવો હું હલકો નથી. તમે ચિંતા ન કરો. તમે તમારે તમને જો ન ગમતું હોય ને તો અમે અલગ રહેવા જતા રહેવું તમે તમારે.
સાંભળો, ગમવા ન ગમવાની વાત નથી. હું તો છે ને બોલું છું મોફટ, પણ હાચું જ બોલું છું. એટલે આ બધું કાંઈ આગળ થાય ને એ પહેલાં તમે બે નોખા રહેવા જતા રહ્યો ને તો સારું. હવે છે ને આ વાતની કોઈ વાત કરતા નહીં હો. જાઓ.
હા ભાભી, અમે તે હા અમારું ઘર તો ન જ કહેવાય ને. હા તો વાંધો તમારું છે, તમે કહો તો અમારે કરવું જ પડે ને. તમે કયો આ ઘરમાં રહો તો અમે રહી શકીએ અને તમે ના પાડો તો અમે નોય રહી શકીએ. કાંઈ વાંધો નહીં ભાભી, તમે તમારે અમે નોખા રહેવા જતા રહો.
હા, અને એ વહેલી તકે હો, મોડું કરતા નહીં.
હા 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 ભાભી.
જાઓ. જોયું, કીધું તું ને મેં કે વાત સાંભળશો ને પછી તમે બે મૂંઝાવો. મારે હવે મૂંઝાવાનું રહે નહીં. મારે તો જે કહેવાનું તે મેં કહી દીધું.
આ વાડીએથી લાવીને ટ્રેક્ટર મૂકી દે બસ, સાફ સફાઈ.
મોટા ભાઈ,
કેમ આમ ઢીલો ઢીલો શું છે?
હમણાં મારા ભાભીએ મને બોલાવ્યો હતો.
હું
એ એમ કહેતા હતા કે હા 2 વર્ષથી તમારી ભેળા રહો છો ને તો હવે તમે નોખા રહેવા જતા રહો. હા તમારા ભાગની જમીન તમને આપી દીધી ને બધું આપી દીધું છે, એ તમે બધું વેચી નાખ્યું છે, તો અમારે શું લેવા દેવા છો? કાલ ઉઠીને અમારી ભેળા રહો છો તો તમે તે અમારી જમીનમાં ભાગ માગશો.
તારી ભાભી તો હવે આદું ખાધું છે હો. અરે નાનો ભાઈ છે, જમીન વેચી દીધી છે તો મોટા ભાઈ ભેગો રહેશે તો એનો મતલબ એવો થોડો છે કે એ ભાગ માગે. એટલે આ તો બિચારાકને કાંઈ સહારો નથી રહ્યો, તો ભાઈ ભાઈની ભેગો ન રહે તો કોની ગામમાં બીજા ભેગો રહે?
મોટા ભાઈ, તમને તો ખબર છે ને કે મારા મનમાં કોઈ દેવો વિચારે ન આવે. હે, મારા ભાગમાં જે હતું એ થઈ ગયું છે અને હું તમારી ભેળો રહું છું તો હું તમારી જમીન ક્યાંથી માગવાનો છું?
એટલે ભાઈ, આ તો સારી વાત છે કે તું અમારી ભેગો રહેશો અને બધે કામકાજમાં મદદ કરે છો ખેતીમાં, પણ એને આ વમળ ક્યાંથી સીડ્યું ને એ સહેજ એવી અવળા અવળા જ વિચારો બેઠી બેઠી કરતી હોય.
જો મોટા ભાઈ, મેં નક્કી કર્યું છે કે હું છે ને ગામમાં ભાડે રહેવા જતો રહું. ખોટે ખોટું મારા કારણે આ તમારા ઘરમાં ઝઘડા ઊભા થાય એવું હું નથી ઈચ્છતો.
અરે ભાઈ, હું જીવું છું અને તારા ગામમાં ભાડે રહેવું છે, તને શરમ નથી આવતી? અરે એ તો લબલબ કર્યા જ કર્યા, ઘર હોય ને અહીંયા બાયુનું બહુ ન સંભળાય.
જો મોટા ભાઈ, એવું ન હોય. હા છે ને, હું કાંઈક બોલી સામો અથવા હું નહીં નોખો રહેવા જાઉં ને તો એ તમારી હારે ઝઘડા કરશે ને તમને કીધા કરશે.
અરે મારી હારી ઝઘડો કરશે ને તો હું એને પોગી વળીશ, બાકી તું આ નોખું જવાનું ભૂત તારા મનમાં ગરી ગયું હોય ને તો કાઢી નાખજે.
તો મોટા ભાઈ હું કરું? હા, મને તો એવું લાગે છે ને કે મારા ભાભીને અહીં રહેવા આવ્યો ને એ જરાય ગમતું નથી. એટલે જ હું કહું છું કે નોખા વ્યા જઈને રહેવા તો ભાઈ કાંઈ ઉપાધિ નહીં, ભાડું ભરવું પડશે ખાલી એ જ ને, બીજું શું આપણે એવું.
એલા ભાઈ, આ છે ને આપણા ઘરની કાંઈ એક નવાઈની વાત નથી. તમે ગમે ત્યાં જાઓ ને, આ તો ઠીક છે તે જમીન વેચી દીધી છે, ન વેચી હોય ને તો એ બાયું બાયું છે ને ભાઈઓના ઘરમાં હક જ નથી લેવા દેતી. એટલે તું છે ને એના બોલ્યા સામું બહુ નહીં જો, હું કહું ને એટલું કર, હું એને સમજાવી દઈશ બસ.
સારું મોટા ભાઈ, તમે એકવાર સમજાવી જુઓ, નકર પછી જો મારા ભાભી નહીં માને ને તો ભાઈ મારે આ રસ્તો કરવો જ પડશે. હું સાચું કહું છું, કારણ કે પછી આમાં છે ને ઓલા છોકરાને ને એને બિચારાને બળતરા થયા કરે અને ખોટું પછી વાત વધે, એની કરતાં આ નિર્ણય લઈ લેવો સારો.
હા ના ભાઈ, એ છે ને સમજી જાય, એ એને સમજાવીને એ મારા હાથની વાત છે. એટલે અત્યારે છે ને તારે જે વાડીએ કામ હોય ને એ કર, અને બહુ આ વાતને મનમાં લઈને તું નહીં ફરતો.
હા, કાંઈ વાંધો નહીં મોટા ભાઈ, પણ તમે જે પણ કરો ને એને પ્રેમથી સમજાવજો, એની સામે ગુસ્સો નહીં કરતા, નકર તમે મારે લીધે પાછા મારા ભાભીને વળશો તો એને ખોટું લાગશે, એની પાછા વધારે પડતું બોલશે.
હા ના ભાઈ, કાંઈ એવું નહીં થાય, મારી હારી નહીં બાંધે, તમારી હારી નહીં બાંધે, હવ ઘરમાં શાંતિ થાય ને એ રીતે હું એને સમજાવીશ.
હા તો વાંધો નહીં, બીજું કાંઈ નહીં. અને હું તમને શું કહું છું કે આ સરપંચ છે તે કહેતા હતા કે તારા મોટા ભાઈ દેખાતા નથી, હમણાં ક્યાં ગયા? તો હમણાં તમે એને મળ્યા નથી કીધું ને?
એટલે ભાઈ એને મળ્યો ને એને ઘણા દિવસ થયો મારે, કારણ કે હું ગામતરા જ એટલા કરવાના રહે ને કે ગામમાં રહેતો જ નથી તો ક્યાંથી મળો, આ વાડીએ આટો મારવાનો ટાઈમ નથી રહેતો.
અરે પણ એ તમે સૌ ઉપસરપંચ, તમે એની હારે હારે સૌ, તો તમારે કામ તો એને પડે જ ને. એટલે કાંઈક એ આ ગામમાં પાણીની લાઈન આવવાની છે ને, કંઈક તમે ફોર્મ ભર્યા છે બધાયના, તો એની હાટું જવાનું કહેતા હતા.
હા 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 હા, હાલ તો આજ ટાઈમ છે તો મળતો આવું.
હા તમે મળતા હો, તમે વાડીનું કામ હું પતાવી દઈ તમ તારે ભાઈ.
અને જો આ વાતને મનમાં નહીં રાખતો.
હા મોટા ભાઈ, હાલો.
હા.
હે ભગવાન, આ હું મન બોલાવી હતી, કામ કરતી હતી હું.
તે કામ એવા કર્યા છે ને એટલે બોલાવી છે.
લે, મેં તો જો હવારમાં વાયદું કર્યું અને અત્યારે ગોળા વિસળ્યા, મેં બીજા કાંઈ કામ નથી કર્યા. આ વહુ તો રાંધે છે. હા,
આ રાજને શું વાત કરી તે?
રાજને? હા, રાજને મેં કીધું કે આપણે આટલા વર્ષથી ભેળા છીએ ને, હવે તમે બે નોખા થઈ જાવ.
કેમ, તને શું ભારે પડે?
મને કોઈ ભારે નથી પડતું, પણ મન છે ને આપણું ભવિષ્ય દેખાય છે, આમે ને આમે જ છે.
તને તો ત્રિકાળ જ્ઞાની લાગો છો, ભવિષ્ય દેખાવા માંડ્યું. એ ભેગો રહે એમાં વાંધો શું છે?
કહું તમને, જે તમે નથી સમજતા ને એ હું સમજવા માંડી છું.
હા, હું નથી સમજતો એટલે જ તને લાવ્યો છું, સમજતો હોત થોડો લાવું.
ઠીક, એટલે તમે મને હાવ ડોબી સમજો છો.
તો હું ભાઈને આવું કહેવાય, નોખો રહેવા વયો તા?
કેવું પડે વખત આવે તો.
વખત આવે તો કેમ તારા છોકરાને કહીશ જુદો રહેવા વયો તા?
હા હો, મારે તો જો એવો વખત આવશે ને તો હું તો છોકરાને કહી દઈશ, અહીંયા કઈ શરમ ન ભરીએ.
તારા છોકરાને કહેવું હોય ને તો કહેજે, બાકી મારો ભાઈ આ ઘર મેલીને નહીં જાય, બરોબર?
મારી વાત સાંભળો કે મેં એને હું કામ કીધું, મને કઈ વાલો નથી છે જ તે.
હા બોલો.
રાજભાઈ મારો દેર નહીં, મારો દીકરો છે, એટલો વાલ કરું છું. પણ જ્યારે આપણા બાપ દાદાની જમીનના બેવના ભાગ પડ્યા ને ત્યારે એણે એના ભાગની જમીન વેચી નાખી, બરાબર? એને જે કામ આવ્યું હોય એ પણ એણે વેચી નાખી. અટાણે એ આપણા ભેગા રહે છે અને એ મને ખબર છે કે આપણા ખેતરવાડીમાં એ તમારી હારોહાર કામ કરે છે. તો જોજો, થોડો વખત જાય ને એટલે એ એમ કહેશે કે મને આમાંથી ભાગ આપો, તો એમાંથી ભાગ અપાય? એની જમીન એણે વેચી નાખી તો આપણી જમીનમાંથી એનો ભાગ પડે કેવી રીતે?
અરે એ થોડો મૂર્ખનો સરદાર છે તે ભાગ માગે. અરે બિચારા કે જમીન વેચી દીધી છે અને આપણો એક આશરો છે, એમાંય તું એને ના પાડે તો એ ક્યાં જઈને ઊભો રહે?
વાત સાંભળો, તમારો ભાઈ હોનાનો છે, હોનાની લગડી છે, પણ ઓલી બહારની આવી છે ને ઈ મમરા ભરે કે હવે આમાંથી ભાગ માગો તમે.
હા તે હા, એ વાત તારી 100%ની હાચી વાત હો, કારણ કે તું બહારની જ આવેલી છો એટલે જ તું બધાના કાનમાં મમરા ભરે છો એમ કે ને.
મેં મમરા ભર્યા તમને?
તો એ શું છે?
મેં તમને મમરા ભર્યા?
તો રાજને તારાથી એમ કહેવાય જ નહીં. તું આમથી એમ કહેશે કે હું મારો દીકરો જ માનું છું, તો દીકરાને માં કાંઈ કહે કે તું જુદો થઈ જા?
જો મને ખબર છે, આજે તમને મારા બધાય શબ્દ, મારી બધાય વેણ તમને કડવા લાગશે. જે દી સામે આવીને ઊભું રહે ને ત્યારે તમે કહો કે તું કહેતી હતી ને સાચી વાત છે.
મેં તો આ બધુંય મારું માનીને હું રહીશું. અને જો તમને ખબર છે બે ભાઈઓના ભાગ પડ્યા તો રાજભાઈના ભાગે થોડુંક વધારે ગયું છે તોય હું નથી બોલી, ભલે નાનો છે થોડુંક લઈ જાય વધારે ને તો એમાં કંઈ ખોટું નથી. પણ ઓલી જે આવી છે ને એ નહીં હખેથી રહેવા દે, એ માગશે. જોવો જોજો.
અરે એને વધારે ગયું છે ને તો એ માટે આપણે ઉપકાર નથી કર્યો, એનો ભાગ મોડો ગયો છે એટલે 2 વીઘા વધારે આવી છે, એમ કઈ ઉપકાર નથી કર્યો. તું બોલે છે તો આપણે નાનો છે ને હારા નથી થયા આપણે, એ તો વ્યવહાર જ થયું છે બધું.
ભલે, પણ મેં અદેખાઈ નથી કરીને, મને જમીનમાં ઝાઝી ખબર ન પડે, એ મોડું થયું ને ન થયું ને એ મને ન ખબર પડે, પણ એને ગયું હરામ બરાબર એક અક્ષરે બોલી હોઉં તો.
અને હમણાં તું એમ કહે છો કે તમારી હારોહાર કામ કરે. અરે હું ગામતરામાંથી ક્યાં ઓછો આવું છું, એ એકલો આપણી બધી ખેતી સંભાળે છે.
એટલે જ ઈ માગશે. તમારે જોવું હોય તો જોજો. અને એમાંય તે આપણો રાજભાઈ કાંઈ નહીં બોલે, બોલશે ઓલી. આખો દી વાડીમાં તો તમે જોતરે જોડાવશો, તમારા ભાઈ કરે છે હું ગામમાં પંચાયત કરે છે ને સોરે ને સોટે બેહી રહી છે. એટલે આમાંથી આપણે ભાગ માગવાનો. અને આ રાજભાઈનું ભેજું ઈ ન ફેરવી દે ને તો તમે મને કહેજો.
તમારે બાયુને છે ને ઘર સંભાળવાનું છે, બહારનો કાંઈ વહીવટ કરવાનો નથી. અને તને છેલ્લી વાર કહી દઉં છું કે હું જીવું છું ને ત્યાં સુધી મારો ભાઈ આપણા ભેગોથી બીજે રહેવા નહીં જાય, બરોબર? હો વાત નહીં એક વાત.
મને કાંઈ વાંધો નથી, આ તો જો મારા મનમાં આવ્યું ને એ મેં કીધું. હવે તમે જાણો ને તમારો ભાઈ જાણે, બાકી મને એનો રોટલો ભારે નથી પડતો, એ મારો દીકરો જ છે, એટલે તમે એવું માનતા નહીં. પણ આગળ જતા કંઈક થાય ને તો પછી તમે ફોડી લેજો.
હા, હેતલ, પાણી.
લ્યો, હા, પાણી લઈને જ આવતી હતી, પણ હાલતા વાર તો લાગે ને થોડી ઘણી.
બરાબર છે.
હાસ ક્યાં જવાનું છે તમારે?
ક્યાં હોય, રોજની જેમ જમીને પાછો વાળીએ.
હા, તમે કહેતા હતા ને કે બારગામ જવાનું છે, ઓલા ખેતરની દવા લેવાને એવું બધું
એ દવા હવે ઓલો માધવ છે ને લેતો આવશે એટલે હાલ છે, ખોટો ધક્કો નહીં.
છે. મને એમ કે તમે જવાના હોત ને તો થોડી ઘણી વસ્તુ મંગાવી હતી.
તો એમ પહેલાં કીધું હોત તો. હવે એક કામ કર, બે દી પછી જવાનું થાય તે બધી વસ્તુ લેતો આવી.
સારું, લાવ. તમને ખબર છે હું શું કહેતી કહું? હા, કાકા અને બા વચ્ચે પાછી વડસેટ થઈ ગઈ છે.
હું થયું પાછું?
તમને તો ખબર છે કે આ બા રોજ એની વાત કરે કે આ તારો બધો ભાગ આવી ગયો છે, હવે તું અહીંયા રહેશો તો હવે અહીંથી વયો જા, નકર જેટલો જૂનો થાય એટલો અહીંથી તું ભાગ પડાવી. બાને છે ને કાંઈ સમજ જ નથી પડતી. બિચારા કાકાને હું સમજવું કયો આમાં?
એટલે બાએ ઘર છોડવાની વાત કરી?
હા, અને હેમે કીધું કે તું જેમ બને ને એમ વેલા ઘર છોડીને વયો જાજે, તું ને તાર બાયડી બે હાલતા થાવ. હા, બાને એ શબ્દોમાં કાંઈ લેવાનું નથી. હા, ગઢે ગઢ પણ માણસ છે ને બે બે પાંચ નામ ભગવાનના લે ને તોય સરગ મળે.
આ બાને કેમ સમજાવવા ને એ જ નથી સમજાતું. બાને એક તો બીક કરી ગઈ છે કે જમીન વાવવા માટે એને રાખશું તો જમીનમાં ભાગ માગશે.
હાચી વાત છે, પણ હું શું કહું, હા માણસને બીક હોય, હા બીક ભૂંડી વસ્તુ છે એ તો સમજાણું, પણ બા, હા બા કાકા હારે કરે છે ને એ તો ખોટી જ વાત છે હાવ.
બાએ શું કરવું જોઈએ એ તો ખબર છે, પણ માનવા તો જોઈએ ને.
નથી જ માનતા ને, એ તો તકલીફ છે. અને સમાજમાં ને બહાર ને કુટુંબમાં ને બધે ખબર પડી ગઈ છે કે આપણા બા કાકા હારે આવો વ્યવહાર કરે છે.
પણ હવે બાને સમજાવાય કઈ રીતે? બાને જો આપણે કાંઈક કહીને તો એમ કે તને એમાં ન ખબર પડે, તું મોટો કે હું? આ દિવાળી કાંઈ એમને નથી કાઢી, આ વાળ માથાના ધોળા એમને નથી થયા. આવી બધી વાતો કરીને બંધ કરાવી દેશે મોઢું.
તમારી વાત તો હાચી, પણ જોવો, હા તમારી વાત માને તો પ્રેમથી બેહીને વાત કરો ને જરાક ટાઢા મગજે. તમે ભાઈ સામે બા સામે તીખા લેવા મળો ને તે બે હરખા થાવ પાછા.
પ્રેમથી ની વાત નથી સમજતા. આ બિચારા સારું છે કાકા, થોડા સમજદાર છે અને હારા છે આપણા કાકા. આ સામે તડા લેવાનું શરૂ કરે ને તો બાનું કાંઈ ન આવે.
સાચી વાત છે. અને બિચારા કાકી કાકી હારા કહેવાય કે એને આવું બધું બાનું સાંભળવું પડે છે.
એ જ તો વાત છે. મને તો એ નથી સમજાતું કે આ બાને એવો તો શું ડર છે? કાકા ક્યાં એવું કંઈ કરે છે? કાકાએ નથી કોઈ દી એવું કંઈ માગ્યું. હવે એનો ભાગ હતો એને આપી દીધો છે, એમાં એ ખુશ છે.
અને લે તોય ક્યાં કોક છે, હે આપણા જ ઘરના માણસ છે. હા ઘી ઢોળાય તોય ખીચડીમાં ઢોળાય.
નહીં એટલે એ વાત બરાબર છે કે ભાઈ પોતપોતાનો ભાગ લઈ લીધો એટલે ઘણું, પણ વાત એ છે કે બાને જે ડર છે ને એ હાવ ખોટી વાત છે.
પણ કાકા લે એમ જ નથી, પેલી વાત તો ઈ બરાબર. અને આ કાકાનો સ્વભાવ તો બહુ સારો છે, ભગવાનનો માણસ છે કાકા. હાજ લગીન કોઈ દેવ ઉષા અવાજે ઈ નથી બોલ્યા, મેં નથી સાંભળ્યું. અને કાકી કાકી બિચારાને રામ કો તો રામ ને દી કો તો દી.
બાને કઈ રીતે સમજાવવા?
બા
બા હાવ આમ એવી રીતે તો નહીં જ સમજે. કાંઈક તો એવું કરવું પડશે કે જેથી બા સમજે અને આ કાકાને ઘર છોડવાની જીદ જે પકડી છે ને એ છોડી દે.
હાચી વાત, હાચી વાત છે તમારી. હા કાકાને આજ લગીનમાં કેટલું અપમાન થયું હશે તોય કાકાએ કોઈ દી બા હામું ઊંચા અવાજમાં ઈ નથી બોલ્યા. લ્યો.
એ જ તો કીધું મેં કે કાકા હારા છે ને એટલે આ બધું એમનું વાયલા કરે છે.
હા
કાકા વિફરા ને ત્યારે ખબર પડશે કેટલી વે હો થાય.
અને બા ઓલા જમના કાકીએ બે શબ્દો હું કીધા હશે ને ત્યાં બા તો સડી ગયા. લે હા બહારનાનું નો મનાય. હા બહારનાનું માની માનીને જ તે આપણા ઘરમાં ડખા થાય છે.
આ જમના કાકી એવા છે, નવરા બેઠા બેઠા એને ગામની પંચાયત સિવાય બીજી કોઈ વાત નહીં. અને ખબર નથી પડતી કે એને ઘરમાં કેમ નથી રહેવા દેતા.
હાચી વાત.
હા આમાં એ તો
હા એના ઘરમાં દીકરા દીકરીઓ છે નથી, આપણે ગયા કોઈ દી ડખા કરાવવા?
બધાના સ્વભાવ અલગ અલગ હોય, સમજ્યા? એનો સ્વભાવ જ છે કે કોક આવ્યું નથી, નવરું જોયું નથી અને વાતું એ મંડાણા નથી. અને વાતું પાછી કેવી હોય, ડખા થાય એવી.
હારું, હાચી વાત.
બે હારી શિખામણો તો કોઈ દી આપી જ નથી.
હારું હારું, તો તમે જાઓ હવે. હા, ઉપાધિમાં ને ઉપાધિમાં તમારું કામ રેઢું રહે એમને.